મફતજી બોલા દઉં પછી રાતે આજ તો જવાનું એટલે અત્યારે કહેતા હું એટલે જાગતા નહીં ને, હું ના જાય ને પપ્પા હું જા મફતજી હું જ્યાં લાગે.
અલ્યા તો હું કરી રહી?
એટલે ભાઈ હું કરો લે?
અલ્યા કોને પેલી કોલગેટ ચાલુ કરીને જતો ને ઠંડી ભાઈ.
અરે આ કોલગેટ ના કહેવાય ને કુલર કહેવાય.
હે શું હે પણ એવી ઠંડી વાહે ને લેવાતું જ નહીં.
તમે શું દો કુલર કુલર. અને પણ તોય ઠંડી ભાઈ એ તો ચાલુ છે.
એટલે ઠંડી તો અહીં આવે
અને આ પૂરો વાયરાની આવા આમાં એક વાત કહું, અને તમારું મગજ જ નહીં બંધ હનીમાં ભાઈ નમી નમી જુઓ.
એવું હોય યાર.
અને હું કહેતો હતો આપણે રાતે જવાનું હ, સાતવાની જવાનું.
હે ચોકાય યાર હું તો હું તો વાત જ ભૂલી ગયો. ઓય
આ વળણ બળણ ખાઈને લાગે બધું ભૂલી ગયા કાળી ચૌદસ તા નથી
ઓય એટલે કેટલા વાગે જવાનું હોય?
રાતે બાર વાગ્યા પછી જવાનું, એટલે તમે જાગતા રહેજો. આ તો હું તમને કહેવા આવ્યો, બરોબર?
હારું
શું કીધું?
એ હારું, હું તો હંડી એક હું લઈ લઉં હો.
પપ્પા જાગજો.
ઓય હવે હું જાગી જાય બે હાલત તમને.
હવે હું તો તો હજી થોડી વિધિ કરી દઉં.
હાલ એ મારે હે ને ડોશીનું દોઢ લઈ લેવા દે, મને ખબર પડી હોય પછી રહી જાય મને કીધા ઊંઘ જાય.
હોન
હા હા હાલ જ આવ્યો. એ હા બે પારી જ છે, ચો વધારે બાર વાગશી, સાડા બાર થઈ જાય. હા એટલું વાગશી. એ સારું આવ્યું હેડો. આજે કાળી ચૌદસ છે ને મને કાલ વાળ્યું સારું હતું. કાલ અમે દારાની લાઈટ થઈ જાવ. જવા દે.
મારું ઓછી બાર વાગી ગયો નહીં, બહુ વર્ષ મેં કહી દીધી મફતજી બોલાવતો પછી ટાઈમ થઈ ગયો, મોડું થઈ ગયું. જલ્દી જલ્દી બોલ્યા હતી, મોડું થઈ ગયું. એટલે મફતજી, એ મફતજી, અરે આ તો મહેમાન.
કેમ
મફતજી,
મફતિયા ઊંઘ્યા ને?
અરે ભલા આદમી તમને કઈ નતો જમું.
અલ્યા
શું આ બધું અડધી રાતે?
હું તો ભૂલી ગયો.
અને મહેમાન કોણ આવ્યું?
અલ્યા એ તો મારે આજુ હે નહોણા આયા હમણાં નવની ગાડી.
પણ એમને ઘરમાં આવું કરે તાણે
અલ્યા તો કઈ ઊંઘવા હોય એક ખાટલો હોય
એટલે હવે એમને ખબર પડી જવાની
એ તો વાંધો નહીં, મારે આઢું હોય તો મારે આઢું ભુવાજી હોય એવું કોઈ વાંધો નહીં.
શું આટલું. અરે ફુવાજી પણ ના ચાલે યાર,
બધું સુખડી બુખડી બધું સાથે હે,
પણ આપણા હંગા તમે જોવા એટલે ના ચાલે યાર.
એ તો વાંધો નહીં, મારું બેસી દે નહીં સાથે.
બિયા જ નહીં ને તમે મહેમાન બીયો.
ના ના લગી ગયો નહીં હું મારે આઢું એકલા જાય છે.
ના ના
પેલા શું કહેવાય એમાં?
સંસારમાં જતા હેડો જલ્દી, આપણે મોડું થાય અને લઈ લ્યો.
લે હેલો કાકા, ચલો હો.
તમારે તો આવું ને આવું ખાતું હોય જ્યાં હોય તાનો.
એટલે અમે કોઈ જતા નહીં, આ રંગાજી ભુવા પાણી જવું હોય ને કે અમે આવીએ તો હુઈ જાઉં હોય.
હા,
હો.
ઓય બા,
હોય ઓય ગોળો ઘરમાં ઊભો
તું બાર ના ઊભો સોન મોન ગમે તે હું તાણે
પણ તમે ક્યાં આવશો?
હા હોય હો જા લે હાલ હાલ.
હેડો મોડું થા. મફતજી મફતજી ભલા આદમી, તમારે આઠું કોઈ થા ને તો લોચા પડશે અને તમારે આઠું બિયાતા હશે ને તો પછી આ પછી આપણને નહીં પેલી રે.
હા
પૂછી જુઓ હરખું.
તો જા તો જોવા જો બીવા જવું હોય ને તો કાચા થઈ લેજો બરોબર, ભલે દંડુલો થઈ જતો બરોબર છે ને આજુ. હું હા અને ભલે ગમે તે થઈ જાય બરોબર.
બરોબર, આપણે નહીં બીયા
હા
જહો ખરા જ.
તમે પૂછ્યું પાક્કા પાય?
હા મારે આજુ નહીં બીવા પૂછજો. હા પાક્કા પાસે પૂછી જો આજુ બીવા હો
એટલે મહેમાન પાક્કા પાય હાલ હડો
નહીં બીયા જાઓ.
બરોબર.
આ ડોકાનું ઘર હે?
હવે ઓ ઓય
મફતજી, અંદર આતો અંદર કોઈ ભાડું ના જુઓ. હા, મોટો આખો કરી દો ફરે.
દોખાજો ભાઈ
લઈ લ્યો ઊંઘોય.
અલે
ના જાય ના હોય આજુ તમે કઈ હુકજો.
આ મને લાગે આખું ખેલ મગાય.
ના ના, આ તો લ્યા.
હું શું કહું રંગાજીના આવું હોય ને મોટી મોટી ફાડો તમે. ઓય ઓય
એવું એમ? લ્યો હળો બે જીજુ.
બેજો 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 આજુ બેજો.
જો મફતજી, આપણે જવાનું સાધવા, બરોબર?
હે બરોબર બરોબર હોય
હા, એટલે આપણે દોઢ લેવો પડે.
હોય
હા, રજા લીધા ના જવાય ને તાણ.
ના જવાય. છ છે છે અમારે હા આવી હો છે બરોબર.
હા, જો છ ઉપર એક વેન લેવું હોય.
હોય લઈ લો લઈ લો. છે છે
થોડું વેણ હતું છે છેલ્લે
છ
છે
છ વેણ.
છ ને પણ છ છ. હાલ્યો તાન તમે હવે તમારા ડોશીને પૂછી જુઓ, રજા લઈ લો ડોશીને.
હા પૂછી જો પૂછો.
અને ના એમ કરો, તમે ધીમ ધીમ ના લેવો, તમે તો થોડું ચાચું લઈ લ્યો.
હોય આ જાય જોશી ધૂનમાં આઈ
બોલો બોલો બોલો,
હોય
હું આટલું ભુવા
હવે તમારે હાડી બોલો
હાલ જ આપણને આવી તો
બોલો, તમારે હાડીની ગાડી કેમ ના હતો? જો
આઈ
લે રંગાજી હું અંગાત અંગાત જ છું
છ હું હંગાત જ છે.
છે ને.
હું છે હેડો.
ના જોડે મને ખબર છે મારી ડોશીની.
ના, તમારી ડોશી તો હાજરા હાજર જ છો, તમારી ડોશીની વાત નહીં થાય.
હા મારી આંખ જ એટલી હતી ને.
આ તો હું હવે ડોશી અધવચ્ચે મેલીને જતી રહી, નકર તમારી ડોશીની વાત નથી થાય.
ઓય લ્યો હવે
તમારે આઠું કલમ લેવાની?
ઓય આઠું લઈ લઉં, ઓય નાખી દો તમારી. એટલે હું આઠું અંગાત બધું વાંધો ના આવે. અમારે મોણા અંગાર આવે હિમી.
શું
સર
લ્યો હવે તમે તમને તો બધી ખબર હે, આપણે પોર શું વસ્તુ લઈ ગયા હતા એ બધું ના ગોળો ભરી કાઢો.
લે હાલો લ્યો હે
જી આ ગોળો ભરેલો હોય પેલું ગયણું બધું ગોળા ઉપર.
આઢું બોય પણ શીખશું.
અને તમે બી આવો, હું હું મારા ઓલી હથિયાર લેતા આવું.
અલ્યા ના જો એ હાલ્યું હો.
આઢું હાથમાં તો ભૂત નહીં આવે ને?
તા આજુ એ શું ભાઈ મારી હાડીઓ આવવાની હે
હાથમાં ભૂત આવશે?
તાણે એટલે મનસોને ને કામ
મને તો બીક લાગે તાણ ભૂત. એ નહીં વાપરતા આવશે તા.
કાઢી મેલશે હમણે.
એ વન મેન મેં મિલ ગયો.
આજુ આજુ લે આ ઘડો લઈ લો તમે.
હા
એટલે આઢું ચોક રસ્તામાં ખાવા આવશે તો હું ચોકણ આલું એને.
અલ્યા આજુ અમે હા ગાડ્યો લઈ લો લઈ લો લઈ લો.
અલ્યા તો પાલા આદમી બા ઝઘડા ઉપાડી લો ને.
એટલે આઢું આ રસ્તામાં ખાવા આવશે યાર.
એટલે ના હવે આજુ અમે નહીં, અમારે હજુ ઘણું લેવાનું હોય, આમાં ઘણું
એટલે આઢું મહેમાન ના કોઈ ઉપડાતા છે.
લ્યો આ લઈ લ્યો
લેવું પડે.
આઢું તમે તો દવા કરી લાઈન હંગાત.
અને આ લઈ લ્યો.
આ શું હે રંગાજી?
એ એ ડીજે વાળું આપણને હાલ તો નવું હોય એક ઓ ડીજે લેવાનું હોય.
ડીઝલ લેવાનું?
આઢું આ તમારા માથા પર આવશે
ઓવે
જો ગોળો મફતજી મહેમાન કહી દો ગોળો માથે ઉપર લે, નકર કૂદકો મારીને ખાઈ જા.
હે એટલે આજુ ઓવે આજુ ઘોડો લે માથે કરી લ્યો.
તે આઢું પાઠું તમને આવડતું લ્યો ને, હું લાવો એ પકડું.
એટલે આજુ તમે એને માથે કરી લ્યો, તમે ઊંચા હો એટલે.
એટલે આઢું આ તો હમણાં હાથમાં જતું રે.
એટલે આ મફતજી હોય બાકી બાજી બગડશે.
ઓય ઓય આજુ આજુ માથે મિલ જાય.
ગમે તે આવે રસ્તામાં તો મફતજી બિયાવાની હોય.
હે એ હાલ્યું હાલ્યું
શું કીધું? જો મોણો આવી ગયું.
રંગાજી કહેવા તમ નહીં રહ્યા હતા?
કોણ આવ્યો?
એટલે અમારમાં કોઈ તું ડાય જાય પણ આ તો મોડું કર્યું ને.
એટલે ભોળા તે ચાલુ ચાલુ કર્યું.
મોડું નહીં, પેલું મારો દોઢ લેવાનો હતો ને એટલે લેબુ.
અને શું ભરાઈને આવે છે? હાલ્યો હળો બે તો નહીં તું.
હું બીવો?
અલ્યા રંગાજી લેબુ નહીં, આ તો ડુંગળી છે ડુંગળી.
હા તાન અલ્યા એ તને ગોડા ખબર પડે આ લેબુ નહીં જો, આ તો ડુંગળી હે.
હા, અલ્યા ઉતાવળમાં ઉતાવળમાં આવી ગયું. હેડો
આ લાગ આજ લાગ ફૂકા છે આપડા બધાને હો.
હેડો, શું ભૂત આવે?
આ ડુંગળી લઈને આવેલી મારે ઓછું.
હેડો, હું જોઉં હું.
તો આ હેડો હેડો મોડું કર્યા ને વાળા ટોળા કર્યા ને હેડો.
આ ડુંગળી હે ઉભા, આ ડુંગળી તો લાયો પણ મારે મેન વસ્તુ ભૂલી ગયો હું.
હા શું પાછો બુડા ભૂલી ગયો રહી રહી.
બે મિનિટ ઉભા, હું અભિયાન લઈને આવું.
અલ્યા ફોને તો એક તો મોનું કરાવે છે રંગાજી.
એટલે મફતજી મને લાગે આજ તો તમે કમ્પ્લીટ રહી ગયું હો, ભૂકા છે આજ.
ઓય
આ તો બસ અરે રહ્યું ને ગોડા જેવું હ.
પણ તમે તો કહેવાય આવતું હતું હે?
મને નહીં કીધું એ આ હંગાત થઈ ગયો હ.
હવે મને ના કહેવાય રંગાજી.
અને બાપા રે અને ભૂત જેવો લાગે અત્યારે.
ઓય જો આ જો રંગાજી જો,
કેવું કરી દાયો લે આઢું.
ભલી થાય તારી ભલી થાય.
ખાખરા બાખરા કર્યા હું તો
તો રહ્યો.
ભણો કાકડો લઈને આવ્યો લાગે રંગાજી.
આ હું લઈને આવ્યો બધું?
આ જુઓ, આ બધું મારે જોવો, તમારે ના જોવો.
રંગાજી,
ભાઈ રંગાજી,
તો ભલા આદમી તારો કાકડો ચમ બંધ થઈ ગયો?
આજ હાથવીને હેડજો જોઈને, બરોબર તોડવાન થ, કારણ કે આ ઓલવાઈ ગયું મારી વસ્તુ.
ચમ
અને જો વાપરો કે હું હે ને કોઈ વસ્તુ ખાવાની લાવતો નહીં અંકાત, બરોબર?
હવે તો હું લઈને આવ્યો?
હું આના ઉપર જ બધું ટકાઈ રાખું,
તો પણ આજ તો મને તો હાથમાં સાથ મેલ્યો.
કારણ કે આને ભલે સાથ મેલ્યો,
ઓય, અને ખનાટોને ના હોય તો પેલી બલારી શેચી જાય તો શું કરવાનું?
હા, તું અમારા સંગત આલદન આવે ને આલદન રમણ ભમણ થઈ જવું બધું
હા રંગાજી, ઓય
મારા જોડે પણ એવી વસ્તુ હોય ને કે કોઈ કશું નહીં બગાડે તું મારું.
લાગે છે એવું ના હોય.
હા,
હે,
પણ અમારે તો હલવા મન ના હોય.
કોઈ હલવામાં નહીં, હું નહીં અંગાત,
તાણ લે હલો, ખટકો રાખો, પહોંચી જવાય. અલ્યા અરે અરે
આઢું લે, આઢું ના હો ના, મને બીક લાગે.
અલ્યા હજુ કોકરાય હો માર્યો છે.
લે આઢું ના હો ના, આઢું
અલ્યા મફતજી, અલ્યા ભલા આદમી આવું ના હોય. આ પડી ગયો, તમે તો મને મેલીને જતા રહો. હવે તમારા આઠુના વાદે શું થોડ થોડ કરો ભૂડો?
અલ્યા હજુ,
અલ્યા શું આઠું આ ભલા આદમી જો આ પડ્યો અને બેઠો કરો.
અલ્યા રંગાજી, ઉઠ ઉઠ.
લે, આઢું શું હતું? એનું હુરું પડ્યું.
અલ્યા ભૂંડા છે.
લે હું થયું રંગાજી, હું થયું?
અલ્યા
અલ્યા ફુડા શું ફુડો તમે મોણા હો, આ ફુડો બીએ ગયો
એ હે,
અલ્યા ભલા આદમી તમાર જેવો તો ખાલી ભૂંડ હતો અંદર.
હોતો ઉશે તોય
અલ્યા મય તો ભૂંડ તો ખબર નહીં પડતી તને.
લે હોબું થઈ ગયું યાર ફૂડો માં તો યાર પોણી ચાલુ હોય કણ.
અમને ઓનો જીવ જતો રહ્યો તું તાણ આવ
હું બીવાનો નહીં.
અલ્યા મય વાલી
હો બિયાનો નહીં ફુડા, તું તો તાકાત વનો મોણા જી, હાવ ટક્કર વનો. આ આ બે તો છે ઘેરથી પાછા બોલીએ.
ચાને
મારી ડુંગળી
અલ્યા તારી ડુંગળી તેલ પીવા છે યાદ ને સોની મોની ડુંગળી વાળી.
જો રંગાજી, વાત વાપરો પેલા, વાપરો પેલા મારી વાત વાપરો તમે.
એ રંગાજી,
જો પેલા મારા રસ્તા મારી ઓલવાઈ ગયું, હવે મારી ડુંગળી પડી જઈ.
અરે ડુંગળી મુંગળું થી દિવાળી તો પણ હેડો મોડું થાય.
રંગાજી,
એ રંગાજી, આ બધું ચો હજાર્યું?
હવે મોડી થાય. હા જો ફલાદમી આવું બધું નાખ્યા અમે સાથવા જઈએ.
આ સાચો
ઓય
હોવો અને હેડો આબુ હોય તો
ના ચાલે, ના ચાલે એવા મોણ.
ના ના, તમે સાચો, હું તો બારે સાથી ના તું પેલી ડોન તાના તાના તો ગોબરજી મને નહીં દેખવાના, મોદા પડ્યા હતા.
આ એવું હતું. આ તો રાતનું જોવો હેડો. એ ગોબરજી મોદા અમે ખબર લેવા ગયા હતા.
હું તો ખબર લેવા ગયો તા મંદિર
આઢું મને તો બીક લાગે.
અલ્યા આટલું બંધ થો ને.
જ નતા દેખવાના.
આ તો કે મોદા પડ્યા હતા.
સારું તાન તમે ઘરે જતા રહો હાચવીને હવે.
અરે મને બોલાવા આયા તા એ દાડે.
ના હવે તો હું ઘરે જ જાઉં.
હા અને આબો હેડો જોવું હતું.
ના ના, તમે જતા હો.
જો આજુ હું શું કહું તમે વાપર્યો જો
હા,
જો ભાઈ હોના
બીવાવાનું
હા જો ભાઈ રંગાજી, હું બિયાતો નહીં, બરોબર?
તારો વિશ્વાસ ના રખાય હો.
આજુ આજુ
આટલું મને તો બીક બહુ લાગે.
ગમે એવા ભૂત આવે તો આપણે નહીં બિયાતા.
લગી રે ને બીવાવાનું લગી રે ભાઈ ભાઈ. અરે બીક લાગે ને તો કાટલે મારી મઈ મારી વાત સાંભળ્યો, મઈ મારી વાત સાંભળો તમે.
પેલા હાલત કઈ ગયા કે પેલા મોદા થયા હતા.
જોચું આખું ભરી કાઢજો પણ ઊંકારો ના કરતા. અરે આબલું હું આજુ એટલે તમે આનું ઠૂચું ભરી નાખજો પણ ઉભા ના થતા, મહેરબાની કરજો મારા પાયા પાછું કહું હું આજુ
જો ભાઈ રંગાજી, આપણે બીક લાગતી નહીં લગી રહી. હું તમને
આટલું મને આ જો ને પેલો પેલો ચેવો થઈને આવ્યો, બનીને ચેવું બનીને આવ્યો.
મારી આબરૂ ના જવા દેતા. હોય આજુ
જો અલે અલે હું હું હા ભલા આદમી, તમારે આટલું તો મોમ કરે છે.
અલ્યા આજુ શું હે?
હું હા, આ ચોહી લઈને આયા હો.
અલ્યા એ તો અમે તમને ખબર.
લે આટલું કોકે માટલું પકડી પાડી, મેં હું ફેંકતું તું?
અલ્યા અલ્યા આજુ તમને અમે શું કીધું તું?
મને જો
તમને ના તો કીધું કે માટલું માથે ઉપાડજો ને કે કૂદકો મારી
ઝૂંટો મારશે. ઓય
આ નહીં ચાલે
ખાઈ જા.
એ
રંગાજી, પાછા હાલ દો એમને.
ઝૂંટો મારે.
માટલું તો માથે ઉપાડી આટલું મેં ખાલી ફેંકતું તું શું?
ઓ ઉપાડ્યો ઉપાડ્યો ને હમણાં ઝૂંટો મારશે.
જો મફતજી, હમણાં
આપણને મારી નખાવશે,
આધાર લે. હા
એની જગ્યા ઠેઠ આવી જઈએ.
ઓય હવે હવે બોલશો નહીં.
ઊંચું ઉપાડો, ઊંચું.
આપણને મારી નખાવશે. અરે હો જોડે રહીને હું તમને કહું યાર,
લે આટલું માં જોડે રહ્યો, મને બીક લાગે. આટલું
હા આજુ હું આ કર્યું.
સાચું કહું.
આપણું જા આપડી પે રંગાજી ભાઈ જા હતો
આને બે જણા નોકરી કરનારા.
ઓય પણ આજુ તમે આવું ના કરશો, મારી આબરૂ તમે નીલામી કરી નાખશો.
અંગાતમાં જોડે રહેજો.
મફતજી,
હે
આ હું બોલ બોલ કરો તો મને બીક લાગે.
ઓય બે ઓય ઓય વચ્ચે વચ્ચે બધું મેલ દ્યો. એ મહેમાન,
હા
અમે લ્યો.
ગોળવા મેલ દ્યો.
ઓય
ના મેલો માથે રાખવું હજુ
ના કે કોના તમે બધા થોડા
ના ના
ઓણ હાલ દેજો તમે રંગાજી, તમે ઓણ હાલ દો.
વચ્ચે વચ્ચે આવજો.
મોટું જોજો રંગાજી પાછા વળી.
આપણે એટલું દોરો બહુ એક વીઘો વાતરી લીધો, બોલો.
હવે ભણે તું તો બહુ મોટો કાચો હી.
બસ બસ,
જો આ મારું દોરેલું નહીં, કોઈ બહાર નીકળે ને તો એની કોઈ ગેરંટી નહીં હો.
ઓય આઢું આ જોયું ને એના બહાર નહીં જવાનું આપણે.
શું કીધું?
હો ઓય
વાપરો ને,
આખી રાત
ઓય જો બહાર જા ને તો ભૂત થઈ જાય.
મારી કોઈ ગેરંટી નહીં.
આખી રાત મહી રહેવાનું.
ઓય સાજી રહીએ તો સુધી
હા બે જો હવે
પેટી લાવો,
મારે બે આવો પેલા બે જો અમને બે જાય બે.
બેસજો,
તું બેસો આજો હેઠા બેસો. આ એનો ઓય લ્યો આ દીકરીઓ એક તો.
હવે પેટી કોણ લાવ્યું?
પકડજો.
આ બાજુ રાખો, આ બાજુ તમે આગળ ઉભા રહેજો, નકા તો ખતરનાક ખબર છે.
ભોણા
મોટું શેટું રાખજો.
આટલું બધા શું કરે?
ઓય આજે તમે બે ઓય સાથે બેસી ગયો.
ભોણા, આ બધા કાકડા હરગાઈ ગયું હો, એટલે સીટું દે. મફતજી, હવે તમે તૈયાર હો ને?
ઓય ઓય ઓય
બિયાતા નહીં હો ભલા આદમી.
ના ના બીવો થોડા પાછા બેહો.
પેલા મહેમાન કે તમે બિયાતા નહીં.
આટલું આપણે હરગા જ નહીં લેવાના ને.
હા, જો જો આઈ આઈ.
શેઠા બેસજો, શેઠા બેસજો.
હા મફતજી, તમને ડૂસી આવી દીધું.
હે ઓય
એ ભોળા, અત્યારે ના બોલાય, હજુ તૈયાર કરવા દે બધું.
ઓય
તમારે વિધિ કરવી પડે પેલા.
હા,
ભલે ભલે પેલા પછી આવો હમણે પેલા આઈ જાય હમણે.
અરે ઊંચું આલી દે તો જોતો ખરા. મોહનીયો મધ્યમ કે દિવાળી એમ કોઈ નાખે.
ઓય
હા,
મને જોજે ને તો પાછો નહીં. ઓય લે
એ માટલું લાવો આ બાજુ,
એ ના માર જોડે હોજ હોય.
આ બાજુ લાવો પણ તમને ઉપાડી જાય હમણાં.
વચ્ચે રાખો, વચ્ચે રાખો.
ઓય ઓય માગો હું આલી.
ઓમ ક્લીમ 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 છો હા, ઓમ ક્લીમ ક્લીમ છો હા.
આજુ બીજું બોલાવે
બીક લાગે.
ભોણા,
તમે એકને મારી આબરૂ કાઢો તમે.
ઓમ ક્લીમ છો હા.
અલ્યા જો તમે હા કોના ઓમ ક્લીમ ક્લીમ સોહા.
અલ્યા આજો
આવજે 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 આવજે.
અલ્યા આજો કૂતરો બોલાવે છે તું.
મફછન
હા
એટલે ગીત જતું રહ્યું છે.
જો આઈ.
એ આઠું પેલું હું આવ્યું
અલ્યા એ અલ્યા ભલા આદમી જો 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 તમારા હાથું જો
અલ્યા આજો
ભલા આદમી મારે
જો આઠું જો પેલું આવ્યું.
જો.
અલ્યા એ ભોયા તું શું
આઠું જો
હે મોરે
પીવાય?
હું બીવાતો નહીં.
મોરે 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 મોરે
મોરે મોરે છોરી મોની મોરે
મોરે.
એ આઠું આગળ કે ઓમ આવ્યો ઓમ આવ્યો
ઓએ તમે માન આજુ તમે
અને હવે જો બહાર નીકળી ગયા ને હજી
ઓમ આવ્યો જો આઠું આવ્યું આઠું. એટલે આ પેલું
તું લાઈન મારા જોડે લાવજે.
લઈ લે રંગાજી.
તમે હોય ના બોલાવશો,
અને ઓલા મારા જોડે લાવ. સોંતરાશ સોંતરાશ આલુ સોંતરાશ.
ઉભી રે તું એક મગા ઉભી રે હોય.
બોલ બોલ જો.
આજુ તમે મારી રાજ રાખો સાચું કહું તમે મારી આપજો
આઠું ગોરો આલજો ની.
મોરે મોરે.
મરે હોય
ના બોલાવશો ને.
લે આઠું આવ્યું.
વાંધો એ રંગાજી.
આલદન એકે નહીં સાધો દે હો. આલદન મને પટ્ટી ભરાવનારા થયા લાગે એવું મને મારે તોડવું પડશે.
અલ્યા રંગાજી હાલો ને હવે.
લે આઠું આ બાજુ આ આઠું.
બોલ.
આખું માટલું ના આવી લઈને જાય હોયથી.
અને મને બીજી આવશે શું હાલે?
કોઈ નહીં જુઓ
તો
મોરે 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 મોર
બોલ બોલ શું લેવું બોલ. બોબડી છે શું લે? મોરે
મોરે મોર
બોલાવશો ને બીક લાગે.
મોરે.
લે આઠું આ તો ઓમ આવે આઠું.
અરે એક તો આ તમારો હગો અને એક આ ભોણો, બે ને તો પથારી ફેરવી નાખી ફોડો.
ઓએ રંગાજી આજુ વાલે છે.
લે આઠું મારા તો હે તમે ઓય લઈને આયા.
અને આજુ તમે આઘાત છાતા ને મારે શું કર્યું?
બોલ બોલ શું લેવું બોલ. હાલું હાલું લે.
રંગાજી હાલો એને શું લેવું હે?
એમને બી ફસાવી હે.
લે આલજો નો તો તમે મહેમાન.
આજુ શોખ પૂરા થઈ ગયો ને સાડવાનો
ઓ અમને આવવાનું કદી.
તમે તો
લે લે તો લે લે.
જોજુ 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 જોજુ.
તું તો એનું લેવા આવી હતી લઈને જતી, એનું લેવા આવી હતી લઈને જતી રહી.
લે આઠું જો ગયું આઠું.
મારી આ બાજુ રાખો, બીક લાગે.
આ પણ હોરે એ તો જતી રહી, એ તો જતી રહી.
લે આઠું તો કેમ જતી રહી?
જો હજી
હું તો ઘરે જાઉં. ઓ બાપા
આજુ આજુ બસ પાંચસો ને બહુ નકા જોચું બળી જાહે.
જો બહાર ના ને કરતો હો, મારી જવાબદારી નહીં.
ઓય આજુ બાના
મોરે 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 બોલ.
રંગાજી મને આવી ખબર હોય તો હું ના આવું.
આજુ
તું જો મને મેલો તીને હું કાલી છૂટી કરું. મેલો મહેમાન અરે પણ મને છૂટો કરો ને લે.
ના
આ રંગાજી ના મને ના આપશો.
અલ્યા રંગાજી તમે જોજો બહાર.
અરે પણ ભલા તો મને પકડી રાખ. મોરે મોરે
ઓય રંગાજી પેટ કેમ આમ કરે હાથ?
પછી તમે ભલા આદમી શું લે બીવો? આ બે ને પકડો ને યાર.
અલ્યા આજુ
ઉભરે શાંતિરાજ શું લેવો બોલ. જો જો ખરી જો ખરી.
રૂમાલ આલ દો ને જાય, પીળો રૂમાલ આલ દો ને જાય.
અલે રૂમાલ નહીં માંગતી,
બીજા રૂમાલ નહીં માગતી.
તારું માગે તારો ભા મરી જાય, કેન્સલ થાય.
રૂમાલ માંગે હે.
તું એ કેન્સર થઈને જ મરી હે કે
મુય મરી જાય તો
લે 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 લે
તું અહીં લઈ રહ્યા હો.
બસ જતી રે જતી રે, બીવાહો ને જતી રે.
રંગાજી, હું તારી
હા, હું થવા માંડ્યું.
ઓય ઓય બિયાહો ને બિયાહો ને
લે મફજી, મારી ભાખરી જતી રહી.
પાઘડી લેવાના જતા હો.
લે આટું, મારી ભાખરી
હવે ને જવાની
આ
જતી રહી.
ના.
પાઘડી લેવાના જતા.
આજુ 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 હવે
ઓય બોલ, તારે શું જોઈએ છે?
રંગાજી
શું જુએ?
લે આ આટું, મારી ભાખરી જતી રહી.
અરે આજુ તમે છોટી રાખો ને.
શાંતિરાજ શાંતિરાજ,
શું કરવા આટલા બધા બીવો હો તમે આજુ?
આટું હોય આ તો હોય હે.
મારું ઓછું મફતજી, આ તો કુકરા બુકરા પહોંચીને આવ્યું હો.
હે
લે આટું નાઠું. લે આટું,
તમે તો આ તમારો મહેમાન અને કારે ભોણો, આ નક્કી આ લોટારો કેસ થવાનો આપણે.
આ લોચા લોચા કર્યો ના.
લે આમના ઘરે મેલો આવો ને ફૂડ્યો.
અલે આજુ ના જવાય હાલ બા.
હેડો બધું ઘેર જવું. હેડો કે હેડો કે
અરે પારે એને પૂછવા દો, નકર નહીં જવા દે હમણાં. એ બોલ બોલ, તારે હું લેવાનું બોલ.
આ સ્પેશિયલ ફરી રહી હે.
મારા તો ગરબા વગાડો, મારે
બોલે તે
મફતજી વગાડો ડીજે વગાડો, આપણે ડીજે લાય વગાડો ડીજે.
નાચવું હે.
આ અફઘાની મને તો બગાડતા આવે હે.
લે આ આટું, આ તો નાચવા કે હે.
બોલ બોલ, તારે ક્યાં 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 ગરબા ઉપર ડિસ્કો કરવાનો બોલ
શું કે જોવા ચાલે કયો કે
પૂછો જલ્દી, એક દો વાગે ચાલુ થતું.
બોલ બોલ.
રસિયો રૂપાનો રંગ રેલિયો.
આ જોજો.
તો મોજ કરે, આ તો મોજ કરે.
જો જો જો
જો ફૂમતી જતી રાતા.
હા હા
આ તો આટું નાચવા માંડ્યા બે જણા.
મારે તો હા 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 બસ આપણે નહીં જોવું. લાગા ના લાગા ના બોલે આમ જો જો.
અલી આ
અરે
જો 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 કેલું તો નાચે.
લે ભલા આદમી, તમને શરમ નહીં આવતી? ઓનની બાત આવતી છે તાના.
અલે અલે ના મને હું તો ભૂલી ગયો.
ઓ ભાઈ, જોવા તો દે.
અલે ઉભો થા ને.
ઊભા
માય my
બોલો, ભારે વિના આલવું પડશે, એને ખાવાનું આલવું પડશે.
એ મમ્મી ઓમાય ઓમાય એ ઉભી રે ઓમાય.
એ મોરે મોરે ઉભા રહ્યો.
તમે ના જો નહીં જોવું.
અલ્યા પણ જોવા તો દ્યો ચેટલા છે, એને હાલવું તો પડશે.
એ રંગાજી કાળી આઈ, રંગાજી કાળી આઈ, રંગાજી કાળી
કાઢી આઈ ઉભા રે, હું હાલું હો.
અરે ના જો તમે
અલ્યો તારી મને હાલવા તો દે ને.
માટલું નાખી દો બહાર.
અલ્યા ના મય
જાય હોય
લે લે
ખાઈ જાય.
મફતજી,
હે
ભાઈ હવે માટલામાં થઈ ગયું હો.
હું શું કહું, મારી વાત સાંભળો હવે.
હા
તમે અહીંયા ખાલી એમ કરો કે લે ઓમ બોલાવી લ્યો, લે એમ કરો, પછી આપણે બધા અંબો થઈ ગયા, બરોબર?
હા તમે
આજો આજો આજો, મારી વાત સાંભળો. જો અમે ઓમ નાખીએ ને દેવા નહીં, અમે ઓમ નાખીએ ને એટલે પટ્ટી પટક છે આપણા ઘરે.
બિયાતા નહીં હો.
અલે આઠું કુરંડા બહાર ના જવા જેટલા બધા.
આ લ્યો કઈ ગયું, લ્યો આ દેજો.
હા,
હાલજો જો
આજો આવો તો બેસી રહ્યા તો અમે આવી જા.
હું ના જઉં કોઈ હોય.
આટલું દાડો ઉગે એટલે જાઓ તો આજે હુઈ જવાય.
હોફળો. અલ્યા મફતજી મારી વાત હોફળો.
આજો વાપરો. હે
જો હું ખાલી આમ હાથ તેવડું ને એ ભેગા નીકળી જજો, નકર આ બાર બાર મહિનાની ભૂસી દાખેલો છે, ખાઈ જા
ઓય પાછી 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 લે.
ખાઈ જા.
આ ગોરુ આલજે એમને.
લહું કીધું એ ઘોડો મું દિવાળી તો ગયો.
આટલું ઉપર જવું પડશે.
બોલાવો ચોક.
Oh my oh my
આજો આજો ભરાઈ તો નહીં રહ્યું ને? ભરાઈ ગયું હોય ને થોડા કાચા થઈ જજો.
ઉભા રહ્યો લે. Oh my oh my oh my oh my oh my oh my લે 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 ઓમાય લે ઓમાય લે ઓમાય ઓમાય સીધી રે.
A oh my oh my
Oh my oh my oh my oh my Mafatji oh my oh my.
હા હા નાખી દે.
આ મારું જુવાન ચોર્યાસી. હા.